નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર, જ્યોતિષ ફટાફટ. આજે કંઈક એવી વાત કરીએ, કુંડળીમાં શનિ નબળો હોય તો નબળા શનિનું નડતર, એના કારણો અને નિવારણ. શનિ નબળો હોય તો ઘરની અંદર વૃદ્ધ લોકો ખૂબ પરેશાન થાય. શનિ નબળો હોય તો નોકર ચાકર વર્ગ તમને ખૂબ જ પરેશાન કરે. શનિ નબળો હોય તો ઘરની અંદર લકવો, પેરાલિસિસ જેને કહીએ છીએ, પાર્કિન્સન અને અસંખ્ય પ્રકારના અસાધ્ય રોગ ઘરના વૃદ્ધ માણસને થાય છે. ઘરના વૃદ્ધ વડીલો પથારીવશ થાય છે. કેન્સર જેવી અસાધ્ય બીમારીઓ થતી હોય છે. આ બધા કામ છે શનિના કષ્ટ, પીડા અને ખાસ કરીને વૃદ્ધો સાથે અન્યાય અને વૃદ્ધો પોતાના બાળકો દ્વારા તરછોડાય ત્યારે સમજવાનું કે તમારી કુંડળીમાં શનિ બિલકુલ નબળો છે. કયો શનિ નબળો? રાહુ સાથે શનિ બેસે તો નબળો બને છે. ચંદ્ર સાથે શનિ બેસે તો પણ પરેશાની વધે છે. શનિ મેષ રાશિમાં એટલે એકના અંક આગળ હોય તો પણ નબળો કહેવાય. શનિ ચાર અને પાંચના અંક આગળ કર્ક રાશિમાં, સિંહ રાશિમાં હોય તો પણ અસ્તનો કહેવાય છે. શનિ કેતુ સાથે હોય તોય નબળો કહેવાય છે. શનિ સૂર્ય સાથે બેસે તો પણ નબળો બની જાય છે. શનિ બારમા સ્થાનમાં આવે તો પણ નબળો બની જાય છે. એમ શનિના નબળા હોવાના અસંખ્ય કારણ છે. હવે નિવારણની વાત કરી દોસ્તો, તમારી સમક્ષ બહુ સરસ મજાનું નિવારણ તમને આપું છું કે જો શનિ તમારો નબળો હોય તો દર શનિવારે તમારા નોકર, ચાકર, ડ્રાઈવર કે સબોર્ડિનેટ સ્ટાફને ખુશ રાખો, કપડાં લત્તા આપો, કાળા અડદનું દાન કરો. હંમેશા જમણા હાથના કાંડા ઉપર વાદળી રંગનો દોરો ધારણ કરીને રાખો. સાથે સાથે મંત્ર છે રીમ લીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનેશ્ચરમ. આ મંત્રની રોજ એક માળા કરો. શનિના મંદિરે જાઓ, શનિની મૂર્તિ ઉપર કાળા તલનું તેલ ચડાવો. તમારા જમણા હાથની વચ્ચેની આંગળી ઉપર ઘોડાના નાળની બનાવેલી વીંટી ધારણ કરો. જો ફાઇનાન્શિયલી તમે એફોર્ડ કરી શકતા હો તો નીલમ પણ ધારણ કરી શકો છો. શનિ માટે સુંદરકાંડ કરો. શનિને બળવાન કરવા માટે હનુમાન ચાલીસા કરો. શનિને બળવાન બનાવવા માટે દર શનિવારે શનિની સાથે હનુમાનજીને પણ તેલ સિંદૂર ચડાવો. આટલા પ્રયોગો હું તમને આપું છું. નમસ્કાર.